નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વીજળીના સ્માર્ટ મીટરને લઈને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તે મુજબ હવે સ્માર્ટ મીટર સાથે જૂના વીજળીના મીટર પણ લગાવવામાં આવશે. લોકોની ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લાગશે. જે વીજ ગ્રાહક માંગણી કરશે તેમને ત્યાં સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લગાવવામાં આવશે. લોકોનું કહેવું છે કે પહેલાંના મીટર કરતાં સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવે છે. જોકે ગેરસમજ દૂર કરવા સરકારી કચેરીઓમાં પણ સ્માર્ટ મીટર લાગવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. 25 તારીખ સુધી અસહ્ય અને તીવ્ર હીટવેવની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આવનારા 4 દિવસ આકરી ગરમીની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર જઈ શકે છે. અમદાવાદમાં ગરમી અંગે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે 3 શહેરમાં ગરમી દિવસે તપાવશે તો રાત્રે અકળાવશે. અમદાવાદ, વડોદરા અને ભાવનગરમાં રાત્રિ પણ ગરમ રહી શકે છે. જોકે 4 દિવસ ગુજરાતના 16 જિલ્લામાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. તેવામાં અમદાવાદ અને રાજકોટમાં આગામી 5 દિવસ માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જોકે કાલે ગરમીનો પારો 45 ડિગ્રીને પાર જવાની પણ આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ અને પોરબંદરમાં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ, તો અમરેલી અને સાબરકાંઠામાં 5 દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આગામી 4 દિવસ માટે રાજકોટમાં રેડ એલર્ટ, જ્યારે ભાવનગર, અમદાવાદ અને વડોદરામાં ગરમ રાત્રિની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસા અગાઉ વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાનની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે 22 મેથી સિસ્ટમ આકાર લેશે, જ્યારે માસના અંત સુધીમાં વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે. છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા સિવાયના મહિનાઓમાં દેશમાં અલગ અલગ વિસ્તારોમાં વાવાઝોડા આવી રહ્યા છે. આગામી અઠવાડિયે આવા વધુ એક વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. હાલમાં બંગાળની ખાડીમાં એવી સિસ્ટમ બંધાઈ રહી છે, જેને કારણે ઓડિશા તેમજ બંગાળમાં તેની મજબૂત અસર દેખાશે અને મહારાષ્ટ્ર તથા ગુજરાતમાં પણ તેના કારણે ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. જોકે ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી પર એક લો પ્રેશર એરિયા બનતો જોવા મળી રહ્યો છે. મિત્રો, હવે વાત કરીએ આ વાવાઝોડું ગુજરાતમાં ત્રાટકશે કે નહીં. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો હોવાના સમાચાર પ્રચારિત થયા હતા, જેમાં ગુજરાતમાં 25 મે બાદ વાવાઝોડાની અસર જોવા મળશે તેવા સમાચાર હતા. જોકે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થયું છે.
આવતીકાલે 22મી મે પહેલાં તે લો પ્રેશરમાં ફેરવાશે અને 24મી મે બાદ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, જે ભારત તરફ આગળ વધશે. હવામાન વિભાગ અનુસાર આ વાવાઝોડાની અસર ગુજરાત પર નહીં થાય. જોકે ગુજરાતમાં માત્ર હીટ વેવની અસર રહેશે. જોકે સાયક્લોન ઓડિશા તરફ ફંટાઈ જશે. જોકે આ વાવાઝોડાની અસરના કારણે ગુજરાતના કોઈક વિસ્તારમાં હળવો વરસાદ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો સાવધાન થઈ જજો, કારણ કે વાવણી પહેલાં જ ડુપ્લિકેટ બિયારણનો જથ્થો ઝડપાયો છે. રાજકોટ રૂરલ એસઓજીએ કપાસનું ડુપ્લિકેટ બિયારણ ઝડપી પાડ્યું છે. 405 બેગ કપાસનું ડુપ્લિકેટ બિયારણ ઝડપાયું છે. તમામ જથ્થો શાપર વેરાવળ પોલીસને સોંપીને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જોકે ઈડરથી ડુપ્લિકેટ બિયારણ આવતું હોવાની માહિતી સામે આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ભાજપના ધારાસભ્યએ ગુજરાતમાં દારૂબંધીની પોલ ખોલી? ધારાસભ્ય કરસન સોલંકીએ કડીમાં દારૂનું વેચાણ બંધ કરાવવા એસપીને રજૂઆત કરી. દારૂબંધીને લઈને અવારનવાર સરકાર સામે સવાલો ઉઠે છે, પરંતુ આ વખતે તો સત્તાધારી પક્ષના જ ધારાસભ્યએ ફરિયાદ કરી રહ્યા છે કે તેમના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. કડીના ધારાસભ્ય કરસન સોલંકીએ એસપીને રજૂઆત કરી છે કે પોલીસે જ્યાં જ્યાં દારૂનું વેચાણ થતું હોય તે બંધ કરાવવું જોઈએ. આટલું જ નહીં, ધારાસભ્યએ મુખ્યમંત્રીને પણ આ મુદ્દે રજૂઆત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. સોનું અને ચાંદી આજે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. આજે ચાંદીના ભાવમાં જબરજસ્ત ઉછાળો આવ્યો છે. આજે 1 કિલોગ્રામ ચાંદી 6071 રૂપિયા મોંઘી થઈ અને ભાવ 92,444 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ. જ્યારે 24 કેરેટ સોનું 839 રૂપિયા વધીને 74,222 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. 22 કેરેટ સોનું 67,987 રૂપિયા અને 18 કેરેટ સોનું 55,667 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જોકે હાલ સોના ચાંદીના ભાવમાં જબરજસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કથાકાર રાજુગીરી બાપુને લઈને વિવાદ સર્જાયો છે. વ્યાસપીઠ પરથી કલાકાર રાજુગીરી બાપુએ વિવાદિત નિવેદન આપ્યું હતું, તેથી ઠાકોર કોળી સમાજમાં રોષ ફેલાયો છે. બાપુએ પ્રેમ લગ્નને લઈને વિવાદિત નિવેદન આપ્યું પછી ઉનાના નવા બંદર પોલીસ સ્ટેશનમાં તેમના સામે ફરિયાદ પણ થઈ હતી. તેમણે માફી માંગી હતી, જેમાં તેમણે કહ્યું કે કોળી ઠાકોર સમાજને ઠેસ પહોંચે છે. મારો કોળી ઠાકોર સમાજનું નામ લેવાનો કોઈ ઈરાદો નહોતો. જોકે સમાજે તેમની માફી સ્વીકારી નથી.
કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે.
ભય લાગે, કલંક લાગે.
ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવકથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે, એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે.
મેં બધો ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
હવે અમારી વાત રજૂ કરશું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મગફળીનો મહત્તમ ભાવ સારો રહ્યો. વિસાવદર એપીએમસીમાં 20 મેના રોજ મગફળીનો મહત્તમ ભાવ 6705 રૂપિયા રહ્યો છે. જોકે કપાસનો ભાવ 5500 રૂપિયાથી 7800 રૂપિયા રહ્યો હતો, જ્યારે મગફળીનો ભાવ 4255 રૂપિયાથી 6705 રૂપિયા પણ રહ્યો હતો. ચોખાનો ભાવ 1640 રૂપિયાથી 3000 રૂપિયા રહ્યો હતો, જ્યારે ઘઉંનો ભાવ 2125 રૂપિયાથી 3300 રૂપિયા રહ્યો હતો, જ્યારે બાજરાનો ભાવ 1750 રૂપિયાથી 2555 રૂપિયા અને જુવારનો ભાવ 1500 રૂપિયાથી 4405 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આ તમામ ભાવો પ્રતિ ક્વિન્ટલ દીઠના આપેલા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ મીટરથી લોકોને લૂંટી રહ્યા છે શક્તિસિંહ ગોહિલ. વડોદરામાં હોબાળા પ્રમાણમાં સ્માર્ટ મીટરનો મુદ્દો ચર્ચામાં છે. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ લોકોના વીજ બિલમાં વધારો થયો હોવાની ફરિયાદો ઉઠી છે. તેવામાં હવે સ્માર્ટ મીટરનો મામલો રાજકારણમાં આવી ગયો છે. ભાવનગર ખાતે મળેલ કોંગ્રેસ સમિતિની સંવાદ બેઠકમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવા માટેનો એક નવો દોર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. છેલ્લા થોડા સમયથી ગુજરાતની ધરતી સતત ધ્રુજી રહી છે, ત્યારે ફરી એક વખત ગઈકાલે કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી પ્રમાણે કચ્છના લખપત પાસે 10:36 આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા 3.4 નોંધાય છે. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતથી 16 કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 15 દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સતત ભૂકંપના આંચકાઓ આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 23મી મેએ વિદ્યાર્થીઓને ધોરણ 12 સામાન્ય પ્રવાહની માર્કશીટ મળશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મહત્વની જાહેરાત કરાઈ. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 13 મેએ વિતરણ કરવામાં આવશે. 22 મેના રોજ શાળાઓને માર્કશીટ પહોંચાડવામાં આવશે. જોકે ગુરુવારે વિદ્યાર્થીઓ શાળામાંથી માર્કશીટ મેળવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપની હારનો કોંગ્રેસ દ્વારા મોટો દાવો કરવામાં આવ્યો છે.
લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા બાદ કોંગ્રેસે ફરી એકવાર ભાજપની હારનો દાવો કર્યો છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે કહ્યું કે દેશમાં પ્રથમ બે તબક્કાની ચૂંટણીઓ પછી તે સ્પષ્ટ હતું કે ભાજપ ઉત્તરમાં અડધી અને દક્ષિણમાં તેનો સફાયો છે. આ હાફ સાફના આધારે અમે માનીએ છીએ કે ઇન્ડિયા ગઠબંધનને સ્પષ્ટ અને નિર્ણાયક બહુમતી મળવાનું નિશ્ચિત છે. બે તબક્કા પછી પીએમ મોદીના નિવેદનોની ભાષા પણ બદલાઈ ગઈ છે. તેઓ બોખલાઈ ગયા છે તેવો કોંગ્રેસ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં પાંચમા તબક્કામાં 59% સાથે 543માંથી 428 બેઠક પર મતદાન પૂર્ણ થયું છે. લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કા હેઠળ સોમવારે 6 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની 49 બેઠકો પર યોજાયેલા મતદાનમાં 59.06%થી વધુ મતદાન થયું હતું. જોકે આ સાથે લોકસભાની કુલ 543 બેઠકોમાંથી 428 બેઠક પર મતદાનની પ્રક્રિયા સંપન્ન થઈ છે. જમ્મુ કાશ્મીરમાં કલમ 370ની નાબૂદી બાદ પહેલી વખત યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં અહીંના બારામુલ્લામાં અત્યાર સુધીનું સૌથી વધુ 59% મતદાન નોંધાયું હતું. પશ્ચિમ બંગાળમાં હિંસાની છૂટક ઘટનાઓ તથા કેટલાક કેન્દ્રો પર ઈવીએમમાં ખામી સર્જાવાની ઘટનાને બાદ કરતા તમામ બેઠકો પર શાંતિપૂર્ણ રીતે મતદાન પણ યોજાયું હતું. જોકે બાકી રહેલા હવે બે તબક્કા માટે 25 મે તથા 1 જૂનના રોજ મતદાન યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જુલાઈમાં વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષાનું પરિણામ આવશે. આ તારીખે વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જાહેર કરાશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલ જુનિયર ક્લાર્ક તેમજ સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્ક વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે આ પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જુલાઈ માસમાં જાહેર કરાશે, જે અંગેની માહિતી ખુદ જીએસએસએસબીના સચિવ હસમુખ પટેલ દ્વારા આપવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.